આણંદ ખાતે કૃષિ મહોત્સવનું આયોજન કરાયું. ખેડૂતે તેમના ઉત્પાદનોનું વેચાણ કરી શકે તે માટે સ્ટોલ ઉભા કરાયા. આણંદ ખાતે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને ખેડૂતોને આધુનિક ખેત પદ્ધતિઓથી માહિતગાર કરવાના ઉદ્દેશ્યથી ભવ્ય કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ કૃષિ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવ દરમિયાન ખેડૂતો પોતાના ઉત્પાદનોનું સીધું વેચાણ ગ્રાહકોને કરી શકે તે માટે વિશેષ બજાર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, જેના થકી ખેડૂતોને વચેટિયા વગર સારો ભાવ મળી શક્યો. આ કૃષિ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની આવક વધારવા અને તેમને નવીનતમ કૃષિ તકનીકો અને સરકારી સહાય યોજનાઓ વિશે માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમમાં કૃષિ નિષ્ણાતો દ્વારા જમીનના સ્વાસ્થ્ય કાર્ડનું મહત્વ, નેનો ખાતરોનો ઉપયોગ, સૂક્ષ્મ પિયત પદ્ધતિઓ, ડ્રીપ અને સ્પ્રિંકલર તથા મૂલ્યવર્ધન વેલ્યુ એડિશન દ્વારા ઉત્પાદનની ગુણવત્તા વધારવા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વળી આર્થિક રીતે સદ્ધર થયેલા અને ખેતીમાં ઉલ્લેખનીય સફળતા મેળવનાર પ્રગતિશીલ ખેડૂતોનું જાહેર મંચ પર સન્માન કરવામાં આવ્યું હતું, જે અન્ય ખેડૂતે માટે પ્રેરણારૂપ કેન્દ્ર બન્યું હતું. કૃષિ મહોત્સવમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કૃષિ વૈજ્ઞાનિકો સાથે સીધો સંવાદ કરીને પોતાના પ્રશ્નોનું નિરાકરણ મેળવ્યું હતું. ખેડૂતોએ આ પ્રકારના આયોજનને આવકારતા જણાવ્યું હતું કે તેનાથી તેમને અદ્યતન ખેતીની જાણકારી મળી રહે છે અને નવા પાકો તેમજ બજારની માંગ વિશે માહિતી પ્રાપ્ત થાય છે. રાજ્ય સરકારની યોજના છે કે આ પ્રકારના કૃષિ મહોત્સવ દ્વારા ખેતીના આધુનિક બનાવીને વિકસિત કૃષિ સંકલ્પના લક્ષ્યને સિદ્ધ કરી શકાય.
લગભગ 14,000 કરોડનું બજેટ એ કૃષિ ક્ષેત્રે ગુજરાત સરકારે ફાળવેલું છે, જેના આનુષંગિક અનેક પ્રકારના ખેડૂતોમાં નવા નવા સંશોધનો ખેડૂત સુધી પહોંચે, વૈજ્ઞાનિકો પણ ખૂબ નવા સંશોધનો થકી ખૂબ મોટું કાર્ય જ્યારે ગુજરાતમાં કરતા હોય અને આવનારા સમયમાં ખેડૂતોએ પણ ખેતી પ્રત્યે જે જાગૃતતા દર્શાવી છે એના આનુષંગિક આખો આજનો આ કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો છે.
સમગ્ર જિલ્લામાંથી આજે ખેડૂતો અહીંયા પધારશે અને જે સરકાર દ્વારા નવી ટેકનિકો, નવી જે સંશોધનો થયા છે તેઓને એનું જ્ઞાનને માહિતી આપવામાં આવશે. સાથે સાથે જે ખેડૂતોને 2025-26ની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે નવી યોજનાઓ, નવી સબસિડી આપવામાં આવશે તેની પણ અહીંયા જાણ કરવામાં અને જાહેર કરવામાં આવશે, જેનાથી સમૃદ્ધ ખેડૂત સાથે સમૃદ્ધ ગુજરાત બનશે તેવો અમને ચોક્કસ વિશ્વાસ છે.